વ્યક્તિઓએ ખાવી જોઈએ. ઉનાળાના સમયે ખાસ કરીને આ ખાવા ખાવામાં આવે છે. જે વસ્તુ હું તમને જણાવી રહ્યો છું કઈ વસ્તુ છે અને ખાસ કરીને હોળીના સમય દરમિયાન આને ખાવામાં આવે છે. હોળીમાં આપણે ખજૂર, ડાળિયા, ધાણી, બરાબર છે, સૂકા નારિયેળ એટલે કે જે ટોપરું જેને કહેવાય, આ ઘણી બધી વસ્તુઓ ખાઈએ છીએ. એમાંની એક વસ્તુ એટલે સૂકું નારિયેળ કે જે આપણા શરીરમાં કેલ્શિયમ, આયરન વધારવાનું કામ કરે છે. આની અંદર ફોસ્ફરસ અને મેગ્નેશિયમ ખૂબ સારી માત્રામાં મળે છે, લોરિક એસિડ મળે છે કે જે ઇમ્યુનિટી વધારે છે. એટલે આ એક એવું ફ્રૂટ છે અથવા તો એક એવું સૂકું વસ્તુ છે, સૂકી સૂકું નારિયેળ એક એવી વસ્તુ છે કે જે તમારા જીવનને બદલી શકે. દરેક સ્ત્રીઓના શરીરમાં લોહીની ઉણપ ક્યારેક ને ક્યારેક થાય છે. એમાં ખાસ કરીને જે પ્રેગ્નન્ટ બહેનો હોય એમના માટે તો આ વરદાન સ્વરૂપ છે. એમના ડોક્ટરની સલાહ મુજબ આ ખાવું જોઈએ, કારણ કે આની અંદર આયરન ખૂબ સારી માત્રામાં છે. એટલે આ લોહીનો ભંડાર ગણવામાં આવે છે. લોહી વધારવા માટે તમારે સૂકું નારિયેળ છે માર્ચ મહિના દરમિયાન આખો મહિનો ખાસ ખાવું જોઈએ. આ બીજી વસ્તુ, આનાથી શું થાય છે, આ ઉનાળાની જે શરૂઆત હોય એ સમયે જે સિઝનલ બીમારીઓ થાય, એ સિઝનલ બીમારીઓ એટલે કે વાતાવરણને લગતી જે બીમારી છે, તમે ગરમી ઠંડીમાંથી ગરમીમાં આવો ત્યારે જે ઇમ્યુન સિસ્ટમ આપણી નબળી પડતી હોય એ ઇમ્યુન સિસ્ટમને વધારવાનું કામ કરે. આમાં લોરિક એસિડ સારી માત્રામાં છે, વિટામિન્સ ખૂબ સારી માત્રામાં છે કે જે ઇમ્યુનિટીને મજબૂત કરવાનું કામ કરે. કોઈ પણ વ્યક્તિ હોય કે જેની તબિયત છે એ વાતાવરણ બદલતા અથવા તો મહિનાઓ બદલતા, જેમ કે શિયાળામાંથી આપણે ઉનાળામાં આવીએ તો ઘણા લોકોને શરદી, ઉધરસ, કફ, ઝાડા જેવી ઘણી બધી તકલીફો થતી હોય છે. આ વસ્તુ પેટ માટે અતિ ઉપયોગી છે, આંતરડા માટે અતિ ઉપયોગી છે. આની અંદર એવા સારા બેક્ટેરિયા રહેલા છે કે જે અંદરના ખરાબ બેક્ટેરિયાને મારી નાખવાનું કામ કરે, અથવા તો આમાં જે એવા સારા તત્વો છે કે જે આપણા પેટને, આંતરડાને, હોજરીને ખૂબ સારી રીતે સાફ કરવાનું ને સ્વચ્છ રાખવાનું કામ કરે. આપણું જે સૂકું નારિયેળ છે એ પાચન ક્રિયાને મજબૂત કરે છે. કોઈ પણ ખોરાક તમે શરીરમાં નાખશો એનું તાત્કાલિક પાચન કરવું હોય તો આ પ્રકારનો ખોરાક માર્ચ મહિના દરમિયાન તમે ગજબનો સારી રીતે રોજનો પંદર વીસ દસ પંદર ગ્રામ જેટલો તમે ખાઈ લો તો તમારા શરીરમાં ક્યારેય પણ એક આખા વર્ષ દરમિયાન તમને પાચનને લગતી તકલીફ બહુ ઓછી થશે. પણ આ પ્રકારનો ખોરાક ત્રણ ચાર ખોરાક એવા હોય છે કે જે સિઝન બદલાતા, ઋતુ બદલાતા એ તમને મળી આવે છે. જેમાં આપણે આ ઋતુની અંદર ટોપરું છે એ ગજબનું, આમ તો આખું વર્ષ તમે ટોપરું ખાવો કોઈ નુકસાન નથી, ગજબનું ફાયદાકારક છે. એની અંદર જે તેલ રહેલું છે, મતલબ જે તમે ખાઓ છો એનાથી જે શક્તિ મળશે, આના આનાથી એક સારા એવા તત્વો મળે છે, સારું કોલેસ્ટ્રોલ આનાથી મળે છે. જે કોલેસ્ટ્રોલ છે આપણા શરીરમાં શક્તિ વધારવાનું કામ કરે છે. આખો દિવસ દરમિયાન તમને જે થાક લાગતો હોય એ ખરાબ કોલેસ્ટ્રોલ તમે જે તળેલી વસ્તુઓ અને બહારના જે ફૂડ ખાઈને ખાવો છો એનાથી આપણને અશક્તિ, કમજોરી, ખરાબ કોલેસ્ટ્રોલ મળે, હૃદયની તકલીફ મળે છે. આ વસ્તુની અંદર સારું કોલેસ્ટ્રોલ રહેલું છે કે જે હૃદયને દસ ગણું મજબૂત કરવાનું કામ કરે છે. આની અંદર મેગ્નેશિયમ પણ છે કે જે હૃદય માટે ઉપયોગી છે. ફોસ્ફરસ અને કેલ્શિયમ પણ છે કે જે દાંત, હાડકા માટે ગજબનું ફાયદાકારક છે. તો એક વસ્તુ કે જે તમારું જીવન ખરેખર બદલી શકે. આપણે એને સબ્જીની અંદર તો યુઝ કરીએ છીએ, પણ એનાથી સારું છે કે તમે આને કાચે કાચું ખાવાનું રાખો. આટલી માત્રામાં સવારમાં અને એક એક ટાઈમ તમે સાંજે ખાઈ લો તો એ તમારા શરીર માટે, આપણા શરીર માટે, માનવ શરીરના દરેક અંગો માટે એ વરદાન સ્વરૂપ સાબિત થશે. આ વિડીયો બધાને શેર કરો, આ વિડીયોને લાઈક કરો. ટોપરું છે, માર્ચ મહિનામાં ખાવાનું બિલકુલ ના ભૂલો. વિડીયો લાઈક કરો. હું કાલે ખજૂર કે ધાણીનો વિડીયો મૂકીશ. આભાર, જય.